નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વામી સમર્થના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડોદરા શહેર સુરસાગર પાસે આવેલા શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ મંદિરમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. સ્વામી સમર્થના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડોદરા શહેર સુરસાગર ખાતે આવેલા મંદિરમાં સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ સ્વામી સમર્થના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે મંદિરમાં ભલે સવારથી ભક્તોનો ઘોડાપૂર પણ ઉમટી પડ્યો હતો. અને આ મંદિરની સ્થાપના ડિસેમ્બર ઓગણીસો સાહીઠમાં વામન મહારાજે સુરસાગર ખાતે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે સ્વામી સમર્થે તેમને બચાવ્યા હતા અને રંગ અવધૂત મહારાજે સ્વામી સમર્થને પ્રતિમા આપવામાં આવી હતી, ત્યારે શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સ્વામી સમર્થના પ્રાગટ્ય દિવસ નિમિત્તે મંદિરમાં ફૂલોથી કરી દેવામાં આવ્યો હતો. સાથે મોટી સંખ્યામાં ભક્તોએ સ્વામીના દર્શન કરીને ધન્યતા અનુભવી. તેના આખા દિવસ દરમિયાન ભજન કીર્તનના કાર્યક્રમ ચાલુ રહેનાર છે.
આજે સ્વામી સમર્થનો પ્રાગટ્ય દિન છે અને આજે સવારથી ભજન કીર્તન, આરતી વગેરેના પ્રોગ્રામ સાંજ સુધી થશે. ભક્તોને પ્રસાદ આપવામાં આવશે અને આ સ્વામી સમર્થનું સિદ્ધ સ્થાન છે. એમાં સ્વામી સમર્થની સ્થાપના કેવી રીતે થઈ એ તમને કહું કે ડિસેમ્બર ઓગણીસો સાહીઠમાં વામન બહુવા મહારાજે અહીંયા આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો ત્યારે સ્વામી સમર્થે એમને બચાવ્યા હતા અને એ અનુસંધાનમાં શ્રી અક્કલ આપણે રંગઅવધૂત મહારાજે અહીંયા આવીને સ્વામીની મૂર્તિ મૂર્તિ આપી અને એમનું પ્રસ્થાન અહીંયા થયું હતું. મારું નામ વિવેક સાઠે છે, હું એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.